હાલે હાલે હાલે.
ખોડિયાર, જય ખોડિયાર.
એ કડહત પાવો મંદિરમાં આયલ ઉપવાસ, ખોડલ આવો ને રે મોરીમાં મછરાડી મોગલ આવો ને માં.
જય મછરાળી મોગલ, મછરાળી મોગલ.
તોડે વડીને તરવાડા રાય, મોગલ આવો ને મોરીમાં મથુરાડી મોગલ આવો ને માં. ઓ ચંદ્ર ખીલો છે સોળે કડાએ, સૂરજ ને શરમાવે રે.
ચંદ્ર ખીલ્યો છે સોળ કડાએ, સૂરજને શરમાવે રે.
ઓ ચંદ્ર ખીલો છે સોળે, સૂરજ ને શરમાવે રે.
ચંદ્ર ખીલ્યો છે સોળ કડાએ, ઓલા સૂરજને શરમાવે રે.
અરે દીવડા જગમગ જગમગ થાય, અરે દીવડા જગમગ જગમગ થાય. એ આરતી આય ખોડલની થાય, આરતી માત ખોડલની થાય. એ દીવડા જગમગ જગમગ થાય. જય ખોડલ, જય ખોડલ. અરે દીવડા જગમગ જગમગ થાય. એ માડી અમે લાવ્યા છી શ્રી ફળની જો.
એ માડી અમે લાવ્યા છી હારલાની જોડ.
જય હો.
એ માડી તમે પહેરો તો આનંદ થાય, માડી તમે પહેરો તો આનંદ થાય. અરે દીવડા જગમગ જગમગ થાય. જય ખોડલ, જય ખોડલ.
જય હો, જય હો.
મારી માતાના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હવનું હારું થાય. ખોડલના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હવનું હારું થાય. મારી ખોડલને કોઈ દીવાનો થાય, બધા કિસ્મતના તાળા ખોલી જાય. મારી ખોડલને કોઈ દીવાનો થાય, બધા કિસ્મતના તાળા ખોલી જાય. મઢડે માના દીવા થાય, જીવનમાં અજવાળા થાય.
અમર મેં કાશ કમર મેં કાશ કમર મેં ઈઠી અમર મેં કાશ કમર મેં પૂસ મેં ચારણી ચારણી સોનલ સમાદા સોનલ સમાદા બ્રહ્મડા કપડ પાંડા ઈશ્વરી રે મારી કપડ પાંડા ઈશ્વરી રે મારી કપડ પાંડા ઈશ્વરી રે મારી કપડ પાંડા ઈશ્વરી. પ્રેમથી બોલો ખોડલ માતની જા, માતની જા.
હાલો, આંબરડી ગામની અંદર આજ જે કંઈ ફંડ ફાળો થશે તે રામદેવજી મહારાજના મંદિરમાં વાપરવામાં આવશે અને ખોડિયાર માની ચુંદડી લેવામાં આવશે. જે ભાઈઓ તથા બહેનો ખોડિયાર માના ધૂપમાં પૈસા આપવા હોય તે આપી શકે. અમારા સ્વયંસેવક ભાઈઓ આવશે તો મિત્રો ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપજો અને ના આપો તો ઝોલીને પગે લગી લેજો.
હું એવા અમારા કલાકાર વેગભાઈ ગઢવી, જો કે અમારો ભાણેજ કહેવાય, ચારણ તો અમારો ભાણેજ હે, અને એવું જ પાત્ર અમારું ભણવાની ઉંમર હોય અને મારો તો લાડીલો દીકરો મેહુલ દલવાડી મારા દીકરા સમાન છે, કારણ કે મારા જતીન છે એટલે મારે મેહુલ દલવાડી છે. તો મેહુલ દલવાડીને કે માતાજીના ગરબા બોલે. અને ઘરધણીના બહેનોને કોઈને માં ખોડિયારનો રાસ લેવા આવવું હોય તો સ્ટેટમાં હોય ને એટલા આવી સ્ટેટ પર બહેનોને આવવું હોય.
હલ પહેલો નામ પરમેશ્વરો, પહેલો નામ પરમેશ્વરો, એ વાલા જગત માંડ્યો જોય, એ નર મૂરખ સમજે નહીં. અરે વાલા મારો હરી કરે સોય, નર મૂરખ સમજે નહીં, વાલા મારો હરી કરે સોય.
અને અત્યારે અહીંયા સ્ટેજ ઉપર સમાય એટલી બહેનો દીકરીઓને રાસ ગરબામાં ખોડિયારમાં રમવા હોય તો છૂટ છે, પણ સ્ટેજ ઉપર સમાય એટલા દસ બહેનો અથવા પાંચ થી સાત બહેનો, કોઈ બહેનો દીકરીઓને રાસ ન હોય તો સ્ટેજ ઉપર આવી જાય. આવા મીઠા મધુ ને મીઠા મેહુલ રે લોલ, આવા મીઠા મધુ ને મીઠા મેહુલ રે લોલ, એથી મીઠી છે મોરી માત રે જનની, એ આવી જનની જોડ સખી નહીં જડે રે લોલ, એ આવી જનની જોડ સખી નહીં જડે રે લોલ.
જય ખોડિયાર, જય ખોડિયાર.
કોઈ બહેનો દીકરીઓને રાસ રમવું હોય તો સ્ટેજ ઉપર આવી જાવ. તારી નદી હું પાછી વાળજે, તારી વીજળી ભૂસી નાખજે, તારા પગના ઝાંઝર રોકજે, તારી કેડીએ બાવળ રોપજે, ને માવડી પાસે માગું ખારી રાત રે, સપના વિનાની આખી રાત, હે માં સપના વિનાની આખી રાત. જય ખોડિયાર, જય ખોડિયાર.
ઓ મુઠ્ઠી ભર બાજરો ને ભર્યો પનિહારો દેજે, આંગળીએ પારણા ઝુલાવજે માં, આંગળીએ પારણા ઝુલાવજે. ઓ દીવાની દિવેટ ને માં ઘીથી ફલાણ જેને ને હણા રૂડા દીપાવ ખોડલમાં, ને હણા રૂડા દીપાવજે. જય ખોડલ, જય ખોડલ. કે તારા બારુડા કે તારા છોરુડાની ચડતી રાખજે, માડી રાખજે, ખોડલ નામ તાતા લાલ રમવા હોમા, ખોડલ તારો આસરો હે મા, હે મા, હે મા, મોગલ તારો આસરો હે મા, હે
જય હો, જય હો. જેની વંદના કરે છે સૂરજ બાળ, એ મારી ખોડલ ને બેડીયો.
જેની વંદના કરે છે સૂરજ બા, એ મારી ખોડલ ને ભેડિયો, એ ભેડિયો. ખોડલ ને ભેડિયો, મોગલ ને ભેડિયો, ખોડલ ને ભેડિયો, મોગલ ને ભેડિયો.
વંદના કરે છે સૂરજ બાળ, એ મારી ખોડલ ને બેડીયો.
જય ખોડલ, જય ખોડલ. વાહ મોજ વાહ ઉસ્તાદ, વાહ મોજ વાહ. હા સાઉન્ડ, હા સાઉન્ડ. પણ નવઘણ નવઘણ આવ્યો વરુડીના ને હડે, ઓર રે જગદંબાને લાડી લડી લાગ્યો પણ એતથી એતથી જગદંબા હાથ કર્યા. ઓર રે નવઘણ નવારના લીએ વાર એ તેથી ચકલી રે બની ને વારે, બની ને વારે, તેથી ચકલી રે બની ને વાર્યાવતી રે નવઘણ વારે ખોડલ આવતી રે, ખોડલ મારે ખમકારી માતાજી, મોગલ તું છે મછરાડી મા.
હા મારું જામ આંબેડી, હા મારું જામ આંબેડી. એ હા આયર, એ હા આયર.
પણ માથી માથી મોટું કોઈ નહીં. ઓર રે પછી અડદર કે જગદી, પણ સબ કોઈ એ સબ કોઈ નમાવે માને શીશ. ઓરે તો બાયા ગોળાલિયા એ તેથી વરુડી રે બનીને વારે, તેથી વરુડી રે બનીને વારે આવતી તી રે, નવઘણના પાલેમાં આવતી રે, ખોડલ મારે ખમકારી, માં ખોડલ મારે ખમકારી. જય ખોડલ. જય મઢડાવાડી, જય મઢડાવાડી. આ મોમડિયા ચારણ દેવા, મોમડિયા ચારણ દેવા. આ મારી ખોડલ તારો, એ મારી ખોડલ તારો, એ મારી ખોડલ તારો સપનું પૂરું કરશે, કરશે. એ મારી માતા તારો સપનું પૂરું કરશે, તારો લાખોમાં પગાર. વાલા રેણી કેણી જોઈને લોકો કરે સલામ, સલામ. એ નાલે તો લોન વાલા, નાલે તો વ્યાજબા, ખોડિયાલ આવશે કર બેઠા યાલવા. ઓ નાલે તો લોન વાલા, નાલે તો વ્યાજબા, મારી ખોડલ આવશે કર બેઠા યાલવા. એ મારી માતા તારો, એ મારી ખોડલ તારો, એ મારી માતા તારો સપનું પૂરું કરશે, કરશે. એ મારી ખોડલ તારો સપનું પૂરું કરશે, તારો લાખોમાં પગાર. રેણી કેણી લોકો કરે સલામ.
એલા રાહ જોઈને બેઠા લોકો ક્યારે આવી જઉં, એલા રાહ જોઈને બેઠા લોકો ક્યારે હારી જઉં. મારી મોગલ છે મસરાડી, મારો વાડનો. જોગ માયા માડી જોગ માયા, જોગ માયા માડી જોગ માયા, મારી ગોપની સરકાર આવી રે માટેલ જોગ માયા. આવી ગોપની સરકાર આવી રે ટેલના જોગ માયા. વલાયુ ગમણા રથ રોયડા રે રમણા રમજો રે માં. વલાયુ ગમણા રથ રોયડા રે રમણા રમજો રે માં. લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં ઝીણા મોર બોલે મારી ખોડલના રાજમાં.
ઓ લીલીના ઘેરમાં ગરવી ગુજરાતમાં, લીલીના ઘેરમાં ગરવી ગુજરાતમાં, ઝીણા મોર બોલે મારી ખોડલના રાજમાં. એ મારી હું ગમના રથ રોય પારે રમણા રમજો ને ખોડલ. એવા યુગમણા રથ જોઈડા રે રમણા રમજો ને માં.
કંકુડાની ઢૈડું માતાજી તમે રંગે રંગો માં સંગે
આ કોરયંતારી રે રાત લડી માનિસ ચાર્ય સવાર સવાર કોરયંધારી રે રાત લડી માનિસ ચાર્ય સવાર. એ કાળા ઘોડલે રે કોણ ચડે માં ખોડલ નો સવાર. એ કાળા ઘોડલે રે કોણ ચડે રે માં ખોડલ નો સવાર. એ ખોડલ માવડી રે રણે ચડ્યામાં સોળ સજીને શણગાર.
વાલા લાગે રે અમને પ્યારા લાગે રે, અમને માઈ ખોડલના નામ અમને પ્યારા લાગે રે. વળગુને વળવાગે કોઈ આડા અવડા બાંધતા, છોરુના સંતાપે આઈ માર્ગ રોકી રાખતા. માતું પલમાં પહોંચી જાય, માતું તારે એવું થાય, માતું પલમાં પહોંચી જાય, માતું તારે એવું થાય. સારું સરકાર મારું તું સમાને બા.
આ મોગલા મોગલા એ આ મોગલા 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 મોગલ હુકમની હકદાર માં તું કોરટ ને કિરદાર સમરથ તું સરકાર માણું તું છો માને બાપ. સમરથ તું સરકાર માણું તું છો માને બાપ. એ આ મોગલા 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 એ આ ખોડલા ખોડલા ખોડલા. પ્રેમથી બોલો ખોડલ માતની જય.
Hello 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 hello
છડી રૂપે સાજ કેસરિયા જામા રાજા અજમલને ઘણી ખમા ઘણી ખમા. આ ઓર્ગન.
Hello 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 hello.
Hello hello. હે આજે રાજા માર્ગે જતા કુળ દેવી ખોડલ મળ્યા. એ આશીષ આપો મોરી માત, રાજા માર્ગે જતા કુળ દેવી ખોડલ મળ્યા. આજે રાજા આવીને માતાજીના ચરણે નમે. એ નમન કરું વારંવાર, રાજન આવીને માતાજીના ચરણે નમે. આજે પરતમ પેલા રે ગણપતિ દાદાને સમરું. એ નમી નમી લાગુ તમને પાય, પરતમ પેલા રે ગણપતિ દાદાને સમરું.
યાદે પરતમ પેલા રે દ્વારિકાધીશને સમરું. એ નમી નમી લાગુ તમને પાય, પરતમ પેલા રે દ્વારિકાધીશને સમરું. યાદે પરતમ પેલા રે ખોડિયાર માતાને સમરું. એ નમી નમી લાગુ મારી તમને પાય, પરતમ પેલા રે ખોડિયાર માતાને સમરું. યાદે પરતમ પેલા રે કુળ દેવી માતાને સમરું. એ રાખો મારી મારા કુળની લાજ, પરતમ પેલા રે બાલવી માતાને સમરું.